surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જાહેર કરવામાં આવેલા પરિપત્રને લીધે શિક્ષકોમાં ગણગણાટ ઊભો થયો છે.
સુરત પાલિકા સંચાલિત શાળામાં તમામ વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને ગણવેશ સાથે સ્કૂલ બેગ આપવાનો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તમામ બાળકોને સ્કૂલ બેગ આપવાનો નિર્ણયને આવકારવામાં આવી રહ્યો છે, પરંતુ શાળામાં જાહેર કરવામાં આવેલા વેકેશનના કારણે મોટા ભાગના શિક્ષકો સુરતમાં નથી, ત્યારે શિક્ષણ સમિતિ દ્વારા વેકેશન દરમિયાન સમિતિની સ્કૂલમાં સ્કૂલ બેગ વિતરણ માટેનો પરિપત્ર જાહેર થતાં વિવાદ ઊભો થયો છે. ત્રીસ મે સુધીમાં શાળાઓ ખોલાવી બેગ લેવા માટેના આદેશના કારણે શિક્ષકો આચાર્યમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. એજન્સી દ્વારા ભર બપોરે શાળામાં બેગ લઈને પહોંચવામાં આવે તો મુખ્ય શિક્ષકોએ ફરજિયાત પણે શાળામાં હાજરી આપવી પડે અને આવા ધૂમધખતા તપાસમાં શિક્ષકે શાળાએ પહોંચવું અનિવાર્ય બની જાય છે. પરિણામે તેમના સ્વાસ્થ્ય પર અસર થઈ શકે છે. મહત્વની બાબત એ છે કે સભાનતાપૂર્વક સુરત મહાનગરપાલિકા ગરમીથી બચાવવા માટેની જાહેરાતો કરતી હોય તો પોતાના શિક્ષકો માટે કેમ ઓરેન્જ અલર્ટ જેવી પરિસ્થિતિમાં પણ શાળાએ જવા માટે હુકમ કરવામાં આવી રહી છે? Bureau report, Hind T V news, Surat.